સગીર વયની સાવકી દીકરી પર બળાત્કાર ગુજારનાર નરાધમ પિતાને વરાછા પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં નરાધમો હવે હવસને સંતોષવા પોતાના સંબંધોને પણ લજવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વરાછા પોલીસે પોતાની જ સગીર વયની સાવકી દીકરી પર બળાત્કાર ગુજારનાર નરાધમ એવા રામેશ્વર આસારામ કુશવાને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક સગીર વયની દીકરી ઉપર તેના સાવકા પિતાએ બળાત્કાર તેમજ છેડતી તેમજ પોક્સો એક્ટ હેઠળ ગુનો આચરેલ હોવાની આ દીકરીની માતાએ ફરિયાદ નોંધાવેલ છે. સમગ્ર ઘટના જોતા આ કામે જે સાવકો પિતા કે જે હાલની દીકરીની માતા સાથે દસ વર્ષ અગાઉ લગ્ન કરેલા અને જૂની જૂના પિતાની બે દીકરીઓ તેમજ હાલના લગ્ન જીવન દરમિયાનના બે સંતાનો એમ ચાર સંતાનો સાથે એનો પિતા રહેતો હતો અને ગઈકાલે એટલે કે આગળની રાતે તેને પોતાની સાવકી દીકરી સાથે શારીરિક અડપલા કરી તેમજ બળાત્કાર કરવા બાબતેની દીકરીની માતાએ ફરિયાદ આપતા વરાછા પોલીસ પોલીસ સ્ટેશનમાં બળાત્કાર તેમજ છેડતી તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવેલો. તાત્કાલિક આ ગુનાની નોંધણી કરી અને માનનીય પોલીસ કમિશનર શ્રી surat શહેર તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા તેમની ટીમે તાત્કાલિક આરોપીને ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવેલી અને એફએસએલની મદદ લઈ વૈજ્ઞાનિક ઢબે તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવેલી છે. તેમજ ભોગ બનનાર તથા ફરિયાદીના આ બાબતે નિવેદન પણ નોંધવામાં આવે છે અને નામદાર કોર્ટ સમક્ષ પણ નિવેદનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે. આરોપીની તરત તુરંત જ ધરપકડ કરી અને જરૂરી મેડિકલ પૃથક ચેકિંગ માટે અને એક્ઝામિનેશન માટે મોકલી આપવામાં આવેલ છે.